નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran છ ની અંદર સરસ મજાનો વિષય, કયો વિષય? અરે ગણિત વિષય. એમાં પણ આવું છે ચેપ્ટર નંબર સાત. શું નામ છે? apurnak sankhyao. એમાં પણ જોવાનું swadhyay સાત પોઈન્ટ એક દાખલા નંબર એક થી ત્રણ. તો સરસ મજાના દાખલાઓ જોવાના છે. રેડી છો? તો ચાલો આપણે ચર્ચા કરવાની છે શું અપૂર્ણાંક સંખ્યા એટલે શું તેની, બરાબર? પહેલા ત્યારબાદ આપણે દાખલાઓ ગણીશું. તો કોઈને ખબર છે અપૂર્ણાંક સંખ્યા એટલે શું? ખબર હોય તો કોમેન્ટમાં કરજો, બરાબર છે? જાણ. એ સિવાય વિડીયો લાઈક કરવાનો, શેર કરવાનો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો ખાસ કે છાંયાંકિત કરેલ ભાગનો અપૂર્ણાંક સ્વરૂપે લખો. બરાબર? છાંયાંકિત કરેલ ભાગને શેના તરીકે લખો? અપૂર્ણાંક સ્વરૂપે લખવાનો. એ પહેલા આપણે વાત કરીએ કે અપૂર્ણાંક સંખ્યા એટલે શું? તો વસ્તુના ભાગને દર્શાવે. શું દર્શાવે? વસ્તુનો ભાગ દર્શાવે અપૂર્ણાંક સંખ્યા. ધારો કે તમારી પાસે તમે પિઝા ખાવા ગયા છો. શું ખાવા ગયા છો? પિઝા ખાવા. તે પિઝા ખાધા, એના ટોટલ આઠ ભાગ કર્યા છે. કેટલા ભાગ કરેલા છે? આઠ ભાગ કરેલા છે, બરાબર છે? ચાલો, આ રીતે જે પિઝાના આઠ ભાગ થયા એમાંથી એક ટુકડો તમે ખાધો. કેટલો ટુકડો ખાધો તમે? આ એક ટુકડો જે દેખાઈ રહ્યો છે એ કોણે ખાધો છે? તમે ખાધો છે. આ એક ટુકડાને કહેવાય શું? એક ટુકડો એમ કહેવાય કે તમે કેટલા ભાગ ખાધા, તો તમે એમ કહેશો કે ટોટલ આઠ ભાગ હતા, એમાંથી એક ભાગ હું ઝાપટી ગયો, એક ભાગ મેં ખાઈ લીધો, તેને શું કહેવાય? એકના છેદમાં આઠ. એટલે આ શું દર્શાવે? અપૂર્ણાંક દર્શાવે છે. સમજાય? અને કે અપૂર્ણાંક, અપૂર્ણાંક કેવો હોય? ઉપર દર્શાવ્યું હોય તેને અંશ કહેવાય, નીચે હોય તેને છેદ કહેવાય. અને અપૂર્ણાંક સંખ્યામાં શું હોય? અંશ અને છેદમાં સામાન્ય અવયવ તરીકે શું હોય? સામાન્ય અવયવ એક હોય. કેટલો હોય સામાન્ય અવયવ? એક અડે એક હોય, બરાબર છે? એ સિવાય અપૂર્ણાંક સંખ્યાના અલગ અલગ પ્રકાર છે, જે પ્રકાર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર શીખવાના છે, બરાબર? પરંતુ આપણે આની અંદર શું દાખલા નંબર એક થી ત્રણ સોલ્વ કરી લઈએ. ચાલો, તો અપૂર્ણાંક સંખ્યા વિશે ક્લિયર જોઈએ. હવે પહેલો દાખલો શું દર્શાવે છે કે છાંયાંકિત કરેલો ભાગ. તો પહેલા તો એ ગણવું પડે પ્રશ્ન એકમાં ટોટલ ભાગ કેટલા છે. તો સાહેબ ટોટલ ભાગ અમે ગણીએ તો ટોટલ ભાગ તરીકે કહેવાય અહીંયા એક, આ બે, આ ત્રણ અને ચાર. તો સર ટોટલ તો ચાર ભાગ છે. કેટલા ભાગ છે? ચાર ભાગ. પરંતુ ચાર ભાગ છે તો કુલ ભાગ છાંયાંકિત કુલ ભાગ કેટલા? ચાર. તો આ રીતે ના લખવાનું તો તમને દર્શાવજો. ચાલો કઈ રીતે લખવાનું કે કુલ ભાગ બરાબર ચાર. તો છાંયાંકિત ભાગ કેટલા છે? એક કડે એક, બગડે બે. જો દેખાય એક કડે એક અને બગડે બે. તો છાંયાંકિત ભાગ છાયાંકિત ભાગ બરાબર કેટલા? અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે દર્શાવશે? અપૂર્ણાંક સ્વરૂપે શું આવશે? બે ના છેદમાં ચાર. કુલ છે ને, કુલ છેદમાં લખવાના અને છાયાંકિત કરેલા અંશમાં લખવાના. ચાલો નેક્સ્ટ, બીજામાં જોવો તો કુલ કેટલા ભાગ છે? તો સાહેબ કુલ ભાગ છે ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ છે. કુલ ભાગ કેટલા છે? નવ છે. અને એમાંય છાયાંકિત કરેલા કેટલા છે? તો સાહેબ આ એક છાયાંકિત નથી કર્યો, તેની સિવાયના વધેલા છે છાયાંકિત કરેલા કહેવાય. તો કેટલા? આઠ આવશે. બરાબર છે. ચાલો તો નેક્સ્ટ જોઈએ. કુલ ભાગ બરાબર નવ, છાયાંકિત ભાગ બરાબર આઠ, અને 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 અપૂર્ણાંક બરાબર શું લખાશે? આઠ ના છેદમાં નવ. ઓકે, જ્યારે આવો સવાલ પૂછે ને ત્યારે મોટી સંખ્યા છેદમાં લખી દેવાની. મોટી સંખ્યા ક્યાં લખવાની? છેદમાં લખી દેવાની. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર આનો ત્રીજો. ચાલો અહીંયા ટોટલ ભાગ કેટલા? હવે હું નહીં લખું એવું, હું શું નહીં લખું? કુલ ભાગ બરાબર કેટલા, છાયાંકિત બરાબર કેટલા, આપણે ડાયરેક્ટ જવાબ લખીશું. બરાબર છે. ચાલો તો કુલ કેટલા છે? તમે ના પડી તો હું લખી દઉં. ચાલો કુલ અહીંયા કેટલા દડા છે? આઠ દડા છે. છાયાંકિત કરેલા કેટલા છે? ચાર છે. ખબર પડી વાત? છાયાંકિત કરેલા કેટલા છે? ચાર. આ શું લખ્યું છે? તો અહીંથી જ લખ્યું છે, જોજો. છાયાંકિત ભાગ બરાબર બે એની જેમ. બરાબર. ચાલો અહીંયા શું છે? છાયાંકિત ભાગ બરાબર કેટલા? ચાર. લખી દઉં. ચાલો પછી એમ કહે છે ચાલ અમને આવડ્યું નહીં. ચાલો લખી દઉં. કુલ ભાગ બરાબર આઠ, છાયાંકિત ભાગ બરાબર કેટલું? ચાર. અપૂર્ણાંક બરાબર કેટલું આવશે? ચાર ના છેદમાં આઠ. ક્લિયર? ચાલો નેક્સ્ટ નીચે જોવો તો કુલ ભાગ કેટલા? એક, બે, ત્રણ, ચાર. છાયાંકિત ભાગ એક. તો ખાલી લખવાનું જ છે અહીંયા કે કુલ ભાગ બરાબર ચાર, છાયાંકિત ભાગ બરાબર એક, તો અપૂર્ણાંક બરાબર એકના છેદમાં ચાર. ક્લિયર? જોઈએ નેક્સ્ટ પાંચમો દાખલો. તો કુલ ભાગ કાઉન્ટ કરો તો કુલ ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ઓકે, એમાંથી છાયાંકિત કરેલા એક, બે ને ત્રણ. અહીંયા શું લખશો તમે? કે કુલ ભાગ બરાબર સાત, છાયાંકિત ભાગ બરાબર ત્રણ, અપૂર્ણાંક બરાબર ત્રણ ના છેદમાં સાત. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર છ ગડે છ. ટોટલ કેટલા? One two three four five six seven eight nine ten eleven twelve. તો કુલ ભાગ બાર છે. ચલો ભાઈ લખો રે. તો શું લખશો સાહેબ? કુલ ભાગ બરાબર બાર, છાયાંકિત ભાગ બરાબર કેટલા? જોજો, एक दो तीन चार पाँच छह सात आठ नौ, नौ भाग को हमने यहाँ पे छायांकित किया हुआ है, बराबर है। उसके बाद देखते हैं हम अपूर्णांक। अपूर्णांक बराबर नाइन बट्टा ट्वेल्व। इसको जो इंग्लिश में क्या बोला, हिंदी में क्या बताते हैं? नाइन बट्टा ट्वेल्व। ओके, नाइन बट्टा ट्वेल्व। अदरवाइज हम गुजराती में क्या कहते हैं? ગુજરાતીમાં કહેવાય નવ ના છેદમાં બાર, અને અંગ્રેજીમાં કેવું હોય તો કહેવાય નાઇન બાય ટ્વેલ્વ. કેટલું કહેવાય? Nine by twelve. Okay, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો સાહેબ કુલ ભાગ દસ, સબ છાયાંકિત કિયા હુઆ હે, તો છાયાંકિત કરેલા ભાગે કેટલા? દસ. તો અહીંયા લખવાનું જ છે ખાલી શું કે કુલ ભાગ બરાબર દસ, છાયાંકિત ભાગ બરાબર દસ, અપૂર્ણાંક બરાબર દસ ના છેદમાં દસ. નીચે જુઓ આઠ નંબરની આકૃતિ શું દર્શાવે છે? તો જો અહીંયા ત્રિકોણ ગણવાના છે અને ખાસ ધ્યાન રાખીને ગણજો કેટલા ત્રિકોણ છે તે. તો ગણો, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. ક્લિયર? નવ ભાગ છે, એમાં છાયાંકિત કેટલા છે? તો એક બે ત્રણ ચાર, તો ચાર ભાગ છાયાંકિત કરેલા છે. તો હવે શું લખશું આપણે કે કુલ ભાગ બરાબર કેટલા? નવ. કુલ ભાગ કેટલા છે? નવ. એ જ રીતે છાયાંકિત કરેલા ભાગ એટલે કે છાયાંકિત ભાગ બરાબર કેટલા આવશે? ચાર. એટલા માટે શું લખાશે? અપૂર્ણાંક બરાબર છાયાંકિત કરેલા ભાગ અંશમાં, તો છાયાંકિત કેટલા કર્યા છે? ચાર. કુલ કેટલા છે આપણા? નવ.
ક્લિયર? તો આ રીતે લખી શકાય, બરાબર છે? ચાર ના છેદમાં નવ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર બે. મજા આવે એવો પ્રશ્ન હો, આમ મજા જ આવી જાય. જો આ પ્રશ્ન જોવે ને એટલે આપણને મજા જ આવે એવો પ્રશ્ન, મજા જ આવે. કેમ? જો આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો, રંગ ભરો ભાઈ, રંગ ભરો, કલર કરો ભાઈ, કલર કરો, કલર કરવાનો છે, બરાબર? આમાં ચાલો તો કલર કઈ રીતે થશે કે પેલો છે એકના છેદમાં છ. અહીંયા ટોટલ છ ભાગ છે, પેલા ગણી લેવાનું. જો એક બે ત્રણ ચાર પાંચ છ, એ છ ભાગમાંથી ઉપરના એક ભાગમાં શું કલર કરવાનો છે? કલર કરવાનો છે. એક ભાગમાં શું કરવાનો? કલર. ચાલો તો કોઈ પણ એક ભાગની અંદર આપણે શું કરીએ છીએ? કલર કરીએ છીએ, બરાબર છે? ચાલો તમને મજા આવે તેમ કરી શકો. મારો કલર કદાચ તમને મજા આવે એવો ન લાગતો હોય તો વિદ્યાર્થી મિત્રો ખોટું ન લગાડતા. કલર આ રીતે, બરાબર? તમારે આમ જો બોર્ડર બોર્ડર આમ મસ્ત કરી દેવાની છે. હું એકની અંદર થોડું પૂરી દઉં છું બધા એમાં, બાકી તમે સમજી જજો કેટલો કલર કરવો પડે તમારે, કેમ કે understanding is most important. Okay okay ચાલો એક ભાગમાં કલર થયો, બરાબર છે? આપણે ડિઝાઇન વાળો કલર છે. ચાલો નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટ શું છે? એકના છેદમાં ચાર. તો પેલા ચાર ભાગ છે, ગણી લ્યો કે વન ટુ થ્રી ફોર. ચાલો ચાર ભાગ છે, એમાંથી કેટલા ભાગમાં? એક ભાગની અંદર કલર કરવાનો છે. તો કરીએ કલર. સાહેબ અમારે તો અહીંયા કરવો છે. ચાલો તો અહીંયા વચ્ચે પણ કરી શકે, એવું નથી. કોઈ પણ તમારે શું કરવાનું હોય, એક ભાગની અંદર શું કરી દેવાનો હોય? કલર કરી દેવાનો. સાહેબ અમને તો એવી ઈચ્છા છે કે અમારે બે કલર કરવા છે. કરો બે કલર, કોઈ ના પાડવાનું નથી તમને, બરાબર છે? ચાલો તો આ રીતે આ બે કલર. હજી કોઈકની અંદર છે ત્રીજો કલર એ ભેગો કરવો છે, કરો ત્રીજો કલર ભેગો. ક્લિયર? આ રીતે તમે કલર કરી શકો છો. કેવો મસ્ત મસ્ત લાગે છે. જઈએ નેક્સ્ટ, પણ મસ્ત કરવાનો. ચલો જોઈએ નેક્સ્ટ છે ત્રીજો, એકના છેદમાં ત્રણ. તો ટોટલ ત્રણ ભાગ છે કે વન ટુ થ્રી કે ત્રણ ભાગ છે, એમાં કોઈ પણ એક સાહેબ આપણે વચ્ચે વાળા કલર કરવો છે, કરીએ. ચાલો તો ડિઝાઇન કરું છું, તમે કલર કરજો. હા વિદ્યાર્થી મિત્રો, તમને એમ થાય કે ડિઝાઇન વાળો કલર કરો તો એવો કલર પણ તમે કરી શકો, પણ કલર હોવો જોઈએ. નીચે જોઈએ, ડિફરન્ટ ડિફરન્ટ કરતા છે સાહેબ, ડિફરન્ટ ડિફરન્ટ કલર કરવાનો છે ને ભાઈ, ડિફરન્ટ ડિફરન્ટ કરવાનો, બરાબર? આમ મજા આવી જોઈએ. આમ જો આમ તમે કલર કર્યા પછી તમને કેવી મજા આવે જોજો. ક્લિયર? આ રીતે કલર કરી દેવાનો છે. આ તો આપણે ડિઝાઇન જેવું કર્યું છે, તમારે કલર કરવાનો, બરાબર? જોઈએ નેક્સ્ટ. ચાલો અહીંયા ત્રણ ના છેદમાં ચાર. ઓહો હો હો, ચાર ભાગ છે કે નહીં? પેલા ગણો, એક બે ત્રણ ચાર, ચાર છે. એમાંથી કેટલામાં કલર કરવાનો છે? ત્રણમાં કલર કરવાનો. અંશમાં આપ્યો એટલામાં શું કરવાનું? કલર. ચાલો ત્રણ ભાગમાં કલર કરવાનો છે. તો ત્રણ ભાગમાં કરવો હોય તો શું થાય? આ પહેલો ભાગ, ક્લિયર? એ સિવાય આપણે જોઈએ બીજો ભાગ. આ બીજા ભાગમાં કલર તમારે કલર કરવાનો છે. આવો તો હું ડિઝાઇન કરું છું, મેં તમને કીધું ને અગાઉ એમ. નેક્સ્ટ, આ ત્રીજા ભાગમાં થઈ ગયું. એમ થાય કે અહીંયા આપણે આવું કંઈક કરી દેવું છે. કરો ડિઝાઇન, કરો કરો ડિઝાઇન બી કરવાની, ક્યારેક ક્યારેક કરતું રહેવાનું થોડું. ડિઝાઇન વાળો મસ્તીનો કલર કરજો. હા, તમે કરશો ને વાલા વિદ્યાર્થીઓ, કરવાનો, don't worry. કોણ સા કલર? બ્લુ કલર બાકી રહી. ક્લિયર? ચાલો, તો આ ત્રણ ભાગની અંદર આપણો કલર થઈ ગયો છે. નેક્સ્ટ જોઈએ પાંચમો. એમાં કેટલા છે? નવ ભાગ છે. તો નવ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. તો નવ માંથી કેટલા કલર કરવાનો? ચારમાં. તો ચાલો કયા ચારમાં કરાય? તો આમ જો મજા આવે ને, આપેલો એકમાં કરે, આમાં કરીશું, એક આમાં કરીશું, એક અહીંયા કરીશું. એ સિવાય ક્યાં કરવો છે? અહીંયા કરી દો ને. ઓકે, આ ચાર ભાગની અંદર કલર કરવાનો રહેશે. આ વખતે ચારેય ભાગની અંદર સેમ કલર કરીએ. ઓકે, બહાર નહીં કાઢવાનો, બોક્સની બહાર કલર નહીં કાઢવાનો. ક્લિયર છે? તો આટલું કરવાનું છે કલર આ રીતે. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશનમાં શું છે? ડાઉનલોડ કેમ કરવાની? ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તમને મળશે ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. અને મેળવી શકશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. એટલે કે આ બધાના શું મળવાના છે? સોલ્યુશન મળવાના છે. તો ક્યાં મળે? આપણી એપ્લિકેશન ઉપર. બરાબર છે? તો ભૂલ્યા વગર ડાઉનલોડ કરવાની રહેશે. કરશો ને? કરજો. હા, જોઈએ નેક્સ્ટ. ચલો પ્રશ્ન ત્રણ શું કહે છે કે જો કોઈ ભૂલ હોય તો ઓળખો. નીચેનામાં કઈ ભૂલ હોય તો ઓળખો. અહીંયા શું બતાવ્યું? એકના છેદમાં બે. આ આકૃતિ શું એકના છેદમાં બે ભાગ દર્શાવે? વિચારો તો અહીંયા શું આપેલ આકૃતિમાં એક સરખા ભાગ છે? પેલા સમાન ભાગ નથી. જો ઉપર આ ત્રિકોણ છે ને નીચે સમલંબ ચતુષ્કોણ છે, તો અહીંયા એક સરખા ભાગ નથી. તો પહેલા તો અહીંયા લખાય કે આપેલ આકૃતિ, આપેલ આકૃતિમાં સરખા ભાગ નથી. શું નથી? સરખા ભાગ નથી. તેથી આ આકૃતિ એકના છેદમાં બે ભાગ દર્શાવતું નથી. તેથી આ આકૃતિ એકના છેદમાં બે ભાગ દર્શાવતું. બસ, સેમ ટુ સેમ વસ્તુ જોવો તો નીચેનામાં ખબર પડે એક બે ત્રણ ચાર, પણ શું ચારેય ભાગ સરખા છે? અહીંયા ચાર ભાગ છે, વાત બરાબર છે, પણ ચારેય ભાગ સરખા નથી. આપેલ આકૃતિમાં સરખા ભાગ નથી, અથવા એટલે કે ચાર સરખા ભાગ નથી. નેક્સ્ટ, તો શું કહેવાય? તેથી આ આકૃતિ એકના છેદમાં ચાર ભાગ દર્શાવતું નહીં મળે, એટલે કે દર્શાવતું નથી. નેક્સ્ટ વાત કરીએ ત્રીજો દાખલો. એમાં જ શું કહે છે ત્રીજો દાખલો? જો એક બે ત્રણ ચાર ભાગ છે, પણ શું ત્રણ ભાગ રંગીન બરાબર છે? ચાલો ત્રણ રંગીન છે, પણ શું ચારે ચાર સરખા છે? કેમ કે અપૂર્ણાંક સંખ્યાનો નિયમ શું છે ખબર? બધા ભાગ સરખા હોવા જોઈએ ને એમાંથી એકાદું ખેંચવાનું. શું કીધું? બધા ભાગ સરખા હોવા જોઈએ ને એમાંથી બધા ભાગ લેવાના છે, એવી વાતો છે. ચાલો તો લખે કે અહીં આકૃતિમાં સરખા ભાગ નથી. શું નથી? સરખા ભાગ નથી. તેથી આપેલ આકૃતિ ત્રણના છેદમાં ચાર દર્શાવતું નથી. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, નેક્સ્ટ તો પૂરું થઈ ગયું. અહીં આપણું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર એક થી ત્રણ પૂર્ણ થાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર શેની સાથે? સ્વાધ્યાય સાત પોઈન્ટ એક ના દાખલા નંબર ચાર અને પાંચ સાથે. બહુ જ મજાના, બહુ જ ઇમ્પોર્ટન્ટ દાખલા છે જે તમને આવડશે એવા દાખલા છે, બરાબર છે? મળીશું ત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.